ભરૂચની ભોલાવ અને જાડેશ્વર પંચાયતના સંકલનના અભાવે ભર ચોમાસે હાલાકી ભરૂચના ભોલાવ પંચાયત દ્વારા ગટર માટે ખોદાણ કામ તુલસીધામથી લઈને મુક્તાનંદ સોસાયટી સુધી ચાલી રહ્યું છે કામ કરતાં અહીંયા કાદવ કિચડનું સામ્રાજ્ય પુષ્કળ પ્રમાણમાં વધી ગયું છે જેના લીધે અહીંયાથી પસાર થતાં લોકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે ભર ચોમાસે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરાતા લોકો અકસ્માતનો ભોગ બને તો નવાઈ નહીં આ કામની નીતિને ભરૂચ જિલ્લા આપ પાર્ટીએ ભાજપના ઝંડો અને ટોપી લગાવી અનોખો વિરોધ કર્યો હતો જોવાનું એ રહ્યું કે શહેરમાં કોઈપણ વિકાસના કામો ચોમાસાની શરૂઆતમાં જ કેમ કરવામાં આવે છે અને આવા ખોદકામવાળા કામથી પ્રજાને મુશ્કેલો વેઠવાનો વારો આવે છે ભાજપના વખાણ કરવાની જે આદત પડી ગઈ છે જે ખરેખર ભાજપની વાહવાહી કરે છે કારણ કે ભાજપ હર હંમેશ જેટલા પણ નેતાઓ છે સરપંચો છે હવે આ તાલુકા આવા જિલ્લામાં હમણાં પંચાયતોના હમણાં જે ઇલેક્શનો આવી રહ્યા છે એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે વર્ષોથી જયારે આ કામો પાસ થઈ ગયા છે ત્યારે તુલસીધામની જનતા ભરૂચની જનતા આવી કઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે ત્યારે આ જનતાએ પણ સમજવાની જરૂર છે તમે જુઓ સામાજ સોમાસો કોઈ પણ સેફ્ટીના કોઈપણ સાધન લગાવ્યા વગર કોઈ પણ અહીંયા રીવીના સાઇડ ઉપર કોઈ પણ સેફટી કોઈ કોઈપણ ટેન્ટ લગાવ્યા વગર કશું જ કર્યા વગર આ લોકો હજુ કામ કરી રહ્યા છે કેટલાક કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે લોકોને ખબર પડવા માંડી છે કે આગળ આવી ઇલેક્શન આવી રહ્યું છે પાંચ છ મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા હું બોલાવ ગ્રામ પંચાયત અને જાડેશ્વર ગ્રામ પંચાયત જો આ બંનેની સહમતી હોત તો આ જે નાખસીની જે દીવાલ છે એને અડી અને આ પાઇપ નખાઈ શકત અને આ નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડે આ ચોમાસે પણ આવું છે લખું લાખ હોય તો લખી રાખજો આવનારા બે હજાર પચીસનું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે કારણ કે વર્ષોથી આપણે જોતા એવા છે આ લોકો ફક્ત ને ફક્ત થૂંક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો પીડીઓને વારંવાર રજૂઆત કરી તેમ છતાં પીડીઓએ આને ધ્યાન પણ નથી લીધું પીડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી જ હું તુલસીધામમાંથી દરરોજ અવર જવર કરું છું તેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે